નથી, એ તમારા બાપા નથી.
બાપુ. મા મા.
માં બોલો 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 બોલો, મારી હીરા ગોકરની મેલડી બોલો ને.
લાલભાઈ,
હે
ભાઈ, એ વાતમાં હું છે મારો રોમ જોણા,
મારા મારા હિતેશ ભુવાના કોટના
મા.
પણ પોચ પોચ વર્ષના ભાઈણા થાય છે એ હેતરમાં પગ મેલાય મરા હલે.
વાદળિયા બોલો.
આજે હું મેલડી એવું બોલું લે, પણ તારો મરથો બંધ થઈ જાય અને થુહળાની વાળાથી જબરી ઈ કણ જોગણી માતાનો થાપો મારેલો હલે ને કયા ડોહા માર્યો એ મને મેલડીને ખબર નહીં. પૂછવું જ મને મેલડી રેડી બોલે અને જો નોમ ના ગોતી લાવું ને મરી મારું મેલડી આવું લે.
આવો મારી પતાળની ઝેરીલી ઓ ના આવો.
હાથે
પૂછો પૂછો ન પતાળનો પોણી ધરતી ઉપર ના લાવો તો
તે ભાઈ ઠાકોર,
હીરા ગોકળની મેલડી મટી દઉં.
દિવાળીના દાન ચૂલામાં પોડી રહ્યો ને રોધ્યું નતું, તમારી દિવાળીઓ બગડી હતી લે. આ કોનો ડોહો કોણ?
નતું થયું.
કોણ હતો? પછી લક્ષ્મણ શેમાં?
હે એમ બોલી ને ભાઈ,
હા
ના જેવો ઇતિહાસ પડી રહેલો હલે. અને એ જવું એટલે મને પથરો દેખાયો
હા હા.
અને પથરો કે હોય એટલે તમને ઠાકોરો કોઈક હાલવા આવ્યું પણ તમારે લેવાયું નહીં. એ જો સરું દેખાય મને. હા ને હે જતા કે વખત
એ શું?
હે જતા નહીં.
અમને બતાવજો, અમે કાઢ લાવી
લખમણભાઈ ના પાડું, જતા નહીં
પથરો એકલો બતાવજો, ખેવી લે મારી અમે ખેવી લે તું હંગાત રહે કાઢ લાવી એમ જ નહીં નીકળે.
મા મા.
ને ભાઈ. હું તને બાધા લી આમ આજથી તારા દુઃખ બંધ. બાબુભાઈ વેળા હવડિયા હે, મારો રોમ હારું બના હે. બે અગરબત્તી તારા નેવે કરજે.
મા મા.
એટલે મેલડીને હું કબજો પાડી લઈને ઊભી રે.
માં
બેટા સિત્તેર વર બની જો આ વાતને.
હા, એટલે
પથારીઓ ઘણી કરી, ચેહલની બાધા લાયા, પણ ચેહલની બાધામાં મેલડી ઊભી રહી
માં માં
નહીં.
નહીં. ડાયાભાઈ ના કરો આમ ચેહલની બાધા લાયા હતા. ડાયાભાઈ શું
એ ખબર નહીં.
અલે ડાયલા વાળો કરો નહીં ને સો પેલ બાજુ.
પગી ફળિયામાં આવ્યો, પગી ફળિયામાં આવ્યો.
હે હા, પેલો કુંવાસીનો કજ્જો પડ્યો તો
હા હા.
મા તને.
પેલી લઈને નાહી ગયો તો, હે પેલો લઈને નાહી ગયો તો કુવાસીનો કજ્જો પડ્યો તો.
બધું મારી તું કોમ કરે તો અમને ગોમની કેમ ખબર નહીં મારી?
હા, નેસી ઓઘાની જબારાઈ તો લેબરો હતો એટલે લેબરા તમે બોસગરું કૂટ્યું. તમાર ડોહે તમારો હાથ મુખી વાળા હતા, બોસગરું કૂટતા હતા.
હોય કઈ નહીં.
હમ
લો ભાઈ, પછી મને પૂછજો હારી વેળા લાય લાલભાઈ.
મા મા.
માં
બીજું પૂછ્યું.
મા વેરી થશે.